આ જે લગ્ન પ્રસંગનું જે આયોજન કર્યું છે, તો અમે જેટલા પણ બૌદ્ધિક, આંબેડકરવાદી અને સ્વયં સૈનિક દળના સંગઠનના જે સૈનિકો છે એના વતી ખૂબ ખૂબ જયભાઈ અને તેમના પરિવારજનોને મંગલ કામના પાઠવીએ છીએ. તમે તમારા જીવનમાં ખૂબ પ્રગતિ કરો, તમારું લગ્ન જીવન, દાંપત્ય જીવન ખૂબ સુખી થાય તેવી ખૂબ ખૂબ મંગલ કામના અને તથાગત બુદ્ધની અનુકંપા આપ સૌ ઉપર જળવાય રહે તેવી પણ મંગલ કામના વ્યક્ત કરીએ. પડાયા પરિવારનો પણ ખૂબ ખૂબ સાધુવાદ વ્યક્ત કરીએ છીએ કે તમે આ પ્રસંગે આપણી મૂળ સંસ્કૃતિ, બાબા સાહેબ આંબેડકરનો ચીંધેલો માર્ગ છે એ રસ્તે જઈ અને બુદ્ધ વંદના અને બૌદ્ધ સંસ્કાર મુજબ જે આ લગ્ન પ્રસંગ આયોજિત કર્યો છે, તો સમાજમાં પરિવર્તન છે એ મોટા પ્રમાણમાં દેખાઈ રહ્યું છે. તેની પાછળ આવા પરિવારો અને આવા નવયુવાનો છે તેની જાગૃતિ છે એ જવાબદાર છે. અહીંયા આપણે જે બુદ્ધ વંદના કરી તે કોઈ મંત્ર શ્લોક નહોતો. મનુષ્યના જીવનમાં સારા સંસ્કારોનું સિંચન કેમ થાય તેની વાત હતી. પાલી ભાષામાં હતી એટલે ટૂંકમાં એનું અનુવાદ કરી દઈએ કે આ અહીંયા જે કાંઈ પઠન થયું એ શું થયું. તો સૌથી પહેલાં આપણે તથાગત બુદ્ધ છે એને ત્રણ વાર નમન કરી અને ત્યારબાદ ત્રિશરણ, એટલે જીવનમાં મનુષ્યએ પોતાના જીવનની અંદર આ ત્રણ શરણ સ્વીકારવાની વૃત્તિ છે એમાં જીવવું જોઈએ. સૌથી પહેલાં બુદ્ધં શરણમ ગચ્છામિ, આનો અર્થ એવો થાય કે હું મારી બુદ્ધિની શરણમાં જાઉં છું. તથાગત બુદ્ધે ક્યારે એમ નથી કીધું કે મારી પૂજા આરતી નિવેશ કરજો, તમે તમારી બુદ્ધિની શરણમાં જીવજો. એટલે બુદ્ધ બુદ્ધમ શરણમ ગચ્છામીનો અર્થ થાય કે હું મારી બુદ્ધિની શરણમાં જાઉં, જે જયભાઈ આજે કરી બતાવ્યું કે પોતાની બુદ્ધિની શરણમાં જઈ અને સમાજને સારો સંદેશ આપવા માટે બુદ્ધ સંસ્કાર મુજબ પોતાના લગ્ન છે એ કરે. બીજું ધમ્મમ શરણમ ગચ્છામિ. બુદ્ધિ ધમ એટલે આચરણ, કે આપણી પાસે બુદ્ધિ હોય પણ એને આચરણમાં ન લઈએ તો એ બુદ્ધિ કોઈ કામની હોતી નથી. ઉદાહરણ તરીકે અત્યારે જે જયભાઈએ જે આ બુદ્ધિની શરણમાં જઈને જે બુદ્ધ સંસ્કાર મુજબ આ વિવાહનું આયોજન કર્યું છે, તો એમણે આચરણમાં પણ લીધું કે મારે આ મુજબ કરવું પણ જોઈએ, બધા કરે છે એ મારે કરવું નથી, આ આચરણમાં લઈને મારે આ પણ કામ કરવું છે. તો આચરણ પણ એટલું મહત્વ મહત્વનું છે, બુદ્ધિના રસ્તે ચાલવું પણ એટલું મહત્વ, ખાલી બુદ્ધિ હોવી જરૂરી નથી. આ તથાગત બુદ્ધિ કીધું. અને ત્રીજું સંગમ શરણમ ગચ્છામિ, જે અત્યારે આપણે બધા બેઠા છીએ. સંઘ એટલે સંગઠન, એકતા, ભાઈચારો.
કોઈ પણ સારો કે ખરાબ પ્રસંગ હોય અથવા સામાજિક કાર્ય હોય, એમાં બધા સંગઠિત થઈ એક વિચારધારા રહી, નાત જાત પેટા જાતિવાદ આ બધા વાડા તોડી, પ્રાંતવાદ અટકવાદ છોડી બધા એક થઈ આપણા જે મહાનાયકો છે તથાગત બુદ્ધથી લઈને માન્યવર કાશીરામ છે, જ્યોતિબા ફૂલે, સાવિત્રીબાઈ ફૂલે, બાબા સાહેબ આંબેડકર, ગાડગે બાબા છે, વીર મેઘમાયા સાહેબ છે, રવિદાસ સાહેબ છે, કબીર સાહેબ છે, એના રસ્તે ચાલી અને બધા એ મહાનાયકોનું જે સંગઠન અને સમાજ તૈયાર થાય એની શરણમાં પણ જીવવું જરૂરી છે. એટલે બુદ્ધે ત્રીજું શરણ છે એ સંઘની શરણમાં જવાનું અને પંચશીલનું પઠન કર્યું. શીલ એટલે સંસ્કાર. આપણા જીવનની અંદર જો આ પાંચ સંસ્કાર આવી જાય તો કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ સમાજ, કોઈ પણ દેશ છે એને ક્યાંય હાથ ફેલાવવાની જરૂર નથી. એ દેશની અંદર કાયમ સુખ શાંતિ ને અમન રહે, એ પરિવારની અંદર સુખ શાંતિ અમન રહે. તો આ પાંચ સંસ્કારો શું છે, પાંચ શીલ શું છે? સૌથી પહેલું શીલ હતું કે પાણાતિ પાતા વેરમણી શિક્ષાપદં સમાધિ. આનો અર્થ એવો થાય કે હું કોઈ પ્રાણી હિંસા નહીં કરું. બુદ્ધે પ્રાણી એટલે માત્ર કોઈ પશુ હોય કે પક્ષી હોય એને નથી કીધું. પ્રાણી એટલે જેનામાં પ્રાણ છે, જીવ છે, ચેતના છે, લાગણી છે. આ દુભાય એવું હું ક્યારેય કામ કરીશ નહીં, બીજાને દુઃખ લાગે એવું હું ક્યારેય મારી વતી કામ કરીશ નહીં. એટલે બુદ્ધે પ્રાણી હિંસાથી દૂર રહેવાની વાત કરી. બીજું શીલ એટલે કે બીજું સંસ્કાર હતું કે અદિન્દાના વેરમણી શિક્ષાપદં સમાધ્યા. આનો અર્થ એવો થાય કે હું ક્યારે ચોરી કરીશ નહીં, મારું કમાયેલું ધન છે એમાં સુખી રહીશ અને એમાં જ હું મારો સંતોષ માનીશ. ક્યારે બીજાની કોઈ વસ્તુ છે એ ચોરી કરીશ, કોઈના વિચારોની પણ હું ચોરી કરીશ, કોઈનો સારો વિચાર હશે તો એની પણ હું ચોરી કરીશ નહીં, એટલે હું ક્યારે ચોરી કરીશ. ત્રીજું શીલ, ત્રીજું સંસ્કાર હતું કે કામેસુ મિચ્છા ચારા વેરમણી શિક્ષાપદં સમાધ્યા. આનો અર્થ એવો થાય કે હું ક્યારે વ્યભિચાર નહીં, હું હંમેશા મારું જીવન છે એ શીલવાન રાખીશ. હું ક્યારેય કોઈ પરાઈ સ્ત્રી ઉપર કે પરાય પુરુષ ઉપર કુદ્રષ્ટિ નહીં નાખું. દરેકને છે એ સમાન દ્રષ્ટિથી જોઈને અને માન સન્માન આપવાની મારી જીવન પ્રયત્ન પ્રયત્ન કરી. ચોથું શીલ છે કે મુસાવાદા વીરમણી શિક્ષાપદં સમાધ્યા. આનો અર્થ એવો થાય કે હું ક્યારે જૂઠું નહીં બોલું, સામે લાખોની ભીડ કેમ ન હોય, હું સત્યનો માર્ગ છે અને સાચી વાત છે એ કરીશ. અહીંયા બુદ્ધિ પણ એ કીધું, અમે તમને એ જ કહીએ કે જે સત્ય વાત છે એને આપણે સ્વીકારવાની છે અને એની મુજબ જીવવાનું. એટલે હું ક્યારે જૂઠું જિંદગીમાં બોલીશ નહીં. અને છેલ્લું જે દરેક સમાજને જરૂર છે, આપણા સમાજને થોડીક વધારે જરૂર છે કે સુરામેર્ય મધ્ય પમાઠાણા શિક્ષાપદં સમાજ. આનો અર્થ એવો થાય કે હું કોઈ પણ નશીલા પદાર્થોનું સેવન કરીશ નહીં. હું ક્યારે પાન, માવો, બીડી, ગુટખા, સિગરેટ છે આવા માદક પદાર્થો છે નશીલા, એનું સેવન કરીશ નહીં. તો બુદ્ધની આ જ શિક્ષા છે. પાંચ શીલ એટલે પંચશીલ મુજબ જીવવું, પાંચ સંસ્કાર મુજબ જીવવું અને ત્રણ શરણ, આ મુજબ આપણે જીવવાનું.
જે ઘરની અંદર પંચશીલનું પાલન થતું હશે, જે ઘરની અંદર ત્રિશરણનું પાલન થતું હશે, એ ઘર ક્યારે દુઃખી હશે નહીં. ઓછી આવકમાં પણ એના ઘરની અંદર સુખ શાંતિ અમન જળવાઈ રહે. માટે તથાગત બુદ્ધે કીધું છે કે હું માર્ગદાતા છું, મુક્તિદાતા નથી. હું તમને માર્ગ આપી શકું કે તમે આ મુજબ જીવો. બુદ્ધ વંદનાનો સારાંશ જો આપણે જોવા જઈએ તો હુંથી શરૂ થયો અને છુંથી પૂરો થયો. બુદ્ધનો જે ધર્મ છે એની અંદર વ્યક્તિ સ્વયં એ સ્વીકારે છે કે હું આટલા સારા કામો કરીશ અને આટલા ખરાબ કામો હું છોડીશ. આની અંદર ક્યાંય તથાગત બુદ્ધે એમ નથી કીધું કે બુદ્ધ તરીકે હું વ્યક્તિ તરીકે તમારું કલ્યાણ કરી દઈશ. વ્યક્તિ સ્વયં એ સ્વીકારે છે કે હું મારું કલ્યાણ જાતે કરીશ. એટલે બુદ્ધે, તથાગત બુદ્ધે આપણને સંદેશ આપ્યો છે કે અપોદીપ ભવ, તમારા જીવનનું કલ્યાણ તમે જાતે જ કરી શકો. તો એની માટે આપણે આ પાંચ સંસ્કાર અને ત્રિશરણ છે એ તથાગત બુદ્ધે આપ્યા. આજે આપણે તથાગત બુદ્ધની સાથે જેટલા આપણા બહુજન મૂળ નિવાસી જે મહાનાયકો છે એને યાદ કરી અને જયભાઈ અને એમનું પરિવાર છે એ જે આ મંગલ પરિણીમાં જઈ રહ્યું છે, તમે ખૂબ સુખ શાંતિ અમન મેળવો. પણ આ સુખ સુખ શાંતિ અમન જે કાંઈ મેળવવાની જે આપણે જયભાઈ ગ્રેજ્યુએશન પણ પૂરું કર્યું છે, તો અમારી એ સોશિયલ એક્ટિવિસ્ટો તરફથી તમને એક મંગલકામના સાથે એક સૂચન પણ રહેશે. આગળ જતાં શાસન પ્રશાસનની અંદર તમારે તમારી નોકરી માટે જે કાંઈ પ્રયત્નો છે એ પણ ચાલુ રાખવાના રહેશે. આજે આપણે આ સારા માંડવા નીચે બેઠા છીએ, બહેનો સારી સાડી, સારા કપડાં, સારા દાગીના પહેરીને બેઠા છે, હું સારા કપડાં પહેરું છું, તો એ બધાની પાછળ આ જે મહાનાયકો છે, બાબા સાહેબ આંબેડકર છે, એના સંઘર્ષોની દેન છે. એમના સંતાનો, એમની પત્ની સાડી, દાગીના, કપડાં અને જે સુવિધાઓનો અભાવે મૃત્યુ પામ્યા છે ત્યારે આપણે આપણી સારી સુવિધાઓ મેળવી શકીએ. માતા સાવિત્રીબાઈ ફૂલે છે એ એમની છાણ કીચડ ઉડાડી અને જ્યારે એ કપડાં પહેરીને દીકરીઓને ભણાવવાનું ચાલુ કર્યું, આ દેશની અંદર પ્રથમ શિક્ષિકાનું કામ કર્યું અને ત્યાંથી દીકરીઓને એ ખરાબ સાડી પહેરી અને આ કામ કર્યું, ત્યારે આપણી આજ બહેનો છે આ સારી કપડાં અને સારી દાગીના પહેરી શકે. તો આપણા મહાનાયકોની દેન છે, એમને સંઘર્ષ કર્યો ત્યારે આપણે આ પહેરી શક્યા છીએ, આ બધું મેળવી શક્યા છે. તો આપણે આપણે મહાનાયકોના રસ્તે ચાલી અને આપણું જીવન છે આગળ વ્યતીત કરવું જોઈએ. અને આપણા મહાનાયકોથી જો આપણે પરિચિત થઈ અને એ રસ્તે ચાલશું તો આપણો સમાજ જે પહેલાં રાજા હતો એમાંથી રંક બનાવવામાં આવ્યો અને રંકમાંથી ફરી રાજા થવાની જે પ્રવૃત્તિ છે એની માટે આપણા મૂળ નિવાસી મહાનાયકો છે એના રસ્તે ચાલવું બહુ જરૂરી છે. જે જયભાઈ આ પ્રયત્ન કર્યો છે, એમને મૂળ નિવાસી મહાનાયકો રસ્તે ચાલીને આ બુદ્ધ વંદના અને જે આ બુદ્ધિઝમ મુજબ જે આ પોતાના જીવનની શરૂઆત કરી છે, તમને ખૂબ ખૂબ સાધુવાદ, તમને ખૂબ મંગલ કામના. અને આપ સૌ પણ
નહીં પાડવાની સાધુ.
જય ભીમ બોલવાનું અને સાધુવાદ કરવાનું, બરાબર? એટલે આપણે તમે બધા છે આ આપણા જે વડીલો જે ભોગવીને ગયા છે એમાંથી પાછળનું સારું જીવન ભોગવવું હોય તો મૂળ નિવાસી મહાનાયકોનો જે રસ્તો છે એ રસ્તે ચાલીએ. અને આગામી દિવસોની અંદર જે કાંઈ આપણા મહાનાયકોના દિવસો આવતા હોય એમાં સંમેલિત પણ થઈએ કે જ્યાં ત્યાં બીજે તો જતા હોઈએ છીએ ત્યાં આપણું કોઈ સમાજનું વજૂદ નથી, આપણું અસ્તિત્વ નથી, આપણું માન સન્માન નથી. આપણો મૂળ ધર્મ છે, મૂળ સંસ્કૃતિ તરફ જઈએ. હવે આગામી સમયની અંદર આજે છવ્વીસ નવેમ્બર આવે છે ત્યારે સંવિધાન દિવસ છે. એ દિવસે બાબા સાહેબ આંબેડકરે છે એ ભારતનું સંવિધાન છે એ આપણા રાષ્ટ્રપતિને સોંપ્યું અને ત્યાંથી એ સંવિધાન થકી આપણને હક અધિકારો મળતા થયા અને આપણે બધા નાના મજદૂરથી લઈને ક્લાસ વન ઓફિસર સુધી જો પહોંચ્યા હોય તો એ સંવિધાનની દેન. તો સંવિધાન દિવસની જે કાંઈ ઉજવણી થતી હોય એમાં જઈએ. અને છ ડિસેમ્બર આવે, જે મહાનાયક બાબા સાહેબ આંબેડકરે આપણી જિંદગી છે એ એમ કહેવાય કે રંકમાંથી રાજા સુધીની બનાવી દીધી, એ મહાનાયક બાબા સાહેબ આંબેડકરનો પરિનિર્વાણ દિવસ. તો આ ઉજવણી પણ આપણે છે એ કરીએ. અમે સ્વયં સૈનિક દળ સંગઠનમાંથી દરેક વર્ષે ચૌદ એપ્રિલ અને છ ડિસેમ્બર છે એની જે ઉજવણી છે એ કરીએ છીએ. તો આ છ ડિસેમ્બરનો કાર્યક્રમ છે એ સુરત છે એ મહારેલીનો કાર્યક્રમ ને મહાસભાનો કાર્યક્રમ છે, ત્યાં જઈને બાબા સાહેબને એક સલામી આપશું, બરાબર છે. તો અહીંયા બોડીગેટથી બસ ઉપર છે, અહીંયા જેટલા લોકો છે એ એ કાર્યક્રમમાં પણ હાજરી આપે. જ્યાં ત્યાં તો આપણે ઘણા તહેવારોમાં જે જરૂર નથી ત્યાં ખર્ચ કરતા હોઈએ છીએ. પોતાની ટિકિટ દઈ અને એ બસમાં આવવાનું છે, અહીંયાથી બસ ઉપર છે, બધા એમાં નામ લખાવજો, એમાં આવજો. હમણાં તમને પત્રિકા આપી. છ ડિસેમ્બરના કાર્યક્રમમાં પણ જવું અને છવ્વીસ નવેમ્બર સંવિધાન દિવસનો જે પણ કાર્યક્રમ કોઈ પણ દ્વારા આયોજિત હોય ત્યાં પણ દરેકે જવું અને એમાં જોડાવું. તમને બધાને ખૂબ ખૂબ સાધુવાદ સાથે મંગલકામના. સાધુ. હવે બધા ઊભા થઈ અને એક આ બાબા સાહેબને આપણે સલામી આપી અને આપણે જે આ કાર્યક્રમ છે એ અહીંયા પૂર્ણ કરશું. અને તમારા બધાના ઘરે પણ સારો માઠો એવું નથી લગ્ન પ્રસંગ, સગાઈ છે, સીમંત છે કે કોઈ પણ જન્મદિવસ છે, એ દરમિયાન ચિંતન શિબિર રાખો, બુદ્ધવંદના રાખો અને સામાજિક જાગૃતિનું દરેક પહેલ કરતા રહો. અમને બોલાવજો, અમે ગમે ત્યારે આવશું, બરાબર છે. સમાજ માટે અમે દોડવા તૈયાર છીએ અને તમે પણ આ મુવમેન્ટને આગળ વધારો. હવે બધા પોતપોતાની જગ્યાએ ઊભા થઈ જાઓ સલામી દેવા. બધા ભાઈઓ ઊભા થઈ જાજો, એક સલામી દઈ જય ભીમ બોલીને આપણું કામ આપણે પૂરું કરે. બધા ઊભા થઈ જાઓ, પાછળ બહેનો ઊભા થઈ જાઓ, તો લાઈનસર ઊભા થઈ બધા ઊભા થઈ જાઓ.
ચલો, આ રીતે ઉભા રહી જાવ વિશ્રામમાં. હવે જ્યારે સાવધાન કહો ત્યારે સાવધાન થઈ સલામી આપી. આ નીતિનભાઈ ફોટો પાડ લે, પછી આપણે જય ભીમ બોલી છૂટા પડશું, બરાબર? જય ભીમ, નમો બુદ્ધાય બે બોલ. ચલો, એક સાથ સાવધાન હો ગયે, સાવધાન. એક સાથ હમ હમારે મહાનાયકો કો સલામી દેંગે. સલામી દો, જમણા હાથે બધા સલામી આપજો. આમ આપો ખમ.
જય ભીમ, નમો બુદ્ધાય.
બસ, હવે ડાઉન. જય ભીમ, જય ભીમ. જોરથી બોલો, જય ભીમ, જય ભીમ, નમો બુદ્ધાય, નમો બુદ્ધાય.
જય ભીમ, જય ભીમ. નમો બુદ્ધાય, નમો બુદ્ધાય.
ખૂબ પ્રગતિ.